ચોમાસાની ઋતુ એટલે કે વર્ષા ઋતુ, વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધારે હોય અને વરસાદ જમીનના સંપર્કમાં આવે અને ભીનું ભીનું રહે એટલે વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધે. ચોમાસાની ઋતુમાં શું ખાવું અને શું ન ખાવું, આ બે બાબતોનું જો તમને લોકોને જાણ થઈ જશે તો આ ઋતુમાં ઋતુજન્ય રોગો બિલકુલ થતા નથી. તો અહીંયા આ વિડીયોમાં આપણે શાકભાજી વિશે વાત કરવાની છે કે ચોમાસાની ઋતુમાં 3 શાકભાજી એવા છે જેને મન મૂકીને ખાવા જોઈએ, કારણ કે ચોમાસાની ઋતુમાં ભેજને કારણે બેક્ટેરિયા, જીવાણુ, જીવાત આ બધા પ્રશ્નો ખૂબ ઊભા થાય છે. એને રિલેટેડ નાના મોટા રોગો પણ થતા હોય છે. પરંતુ આપણે એવા શાકભાજીની ચોઈસ કરવાની છે કે જે ઓછામાં ઓછા ભેજના સંપર્કમાં આવે છે, પાણીના સંપર્કમાં આવે છે અને વળી આપણે તેને ચોમાસામાં મન ભરીને ખાશું તો આપણું પાચન તંત્ર ખરાબ નથી થતું, આપણને વાયુ, પિત્ત, કફના રોગો નથી થતા અને ખાસ કરીને પાચન શક્તિ મજબૂત રહે છે, એટલે આપણો વાયુ છે ખાસ કરીને શાંત રહે છે. ચોમાસાની ઋતુમાં વાયુજન્ય રોગો ખૂબ થતા હોય છે, પરંતુ વાયુજન્ય રોગોને કંટ્રોલ કરવા માટે પણ અમુક શાકભાજીનું સેવન કરવું જોઈએ. તો એમાં પ્રથમ ક્રમાંકે આવે છે કંટોલા. આ કંટોલા છે ને તે વર્ષા ઋતુનું શાકભાજી છે. વર્ષા ઋતુમાં તમને સરળતાથી બજારમાંથી તમને મળી આવશે, પ્રાપ્ત થઈ આવશે. આ કંટોલાનું શાક તમારે ફરજિયાત ખાવું જોઈએ. અઠવાડિયામાં 1થી 2 વખત કંટોલાનું શાક ઘરમાં થવું જોઈએ, કારણ કે કંટોલા છે ને તે અગ્નિદીપક છે, એટલે કે હોજરીના અગ્નિને તે તેજ બનાવે છે, મંદ નથી પડવા દેતું, મંદાગ્નિને દૂર કરી આપે છે. અરુચિ, મંદાગ્નિ અને બેચેની આ 3 રોગ ક્યારે આવે? જ્યારે આપણી પાચન શક્તિમાં ક્યાંક પ્રોબ્લેમ ઊભા થાય ત્યારે જ આવે. પરંતુ અગ્નિદીપક જે શાકભાજી હોય, જે આપણા હોજરીનો અગ્નિ પ્રબળ બનાવે, એમાં આપણી મદદ કરે છે, એ શાકભાજી જો હોય તો એ કંટોલાનું શાકભાજી છે. આનું સેવન કરવું જ જોઈએ. અને ખાસ તે ત્રિદોષને સમ રાખવાની કોશિશ કરે છે, એટલે કે વાયુ, પિત્ત અને કફ ત્રણેય દોષને તે સમ રાખે છે અને એને રિલેટેડ કોઈ પ્રશ્ન હોય તો એને સરખા કરવાની કોશિશ કરે છે. અને આ કંટોલાનું શાક છે ને તે કબજિયાતને પણ મટાડવામાં તમારી મદદ કરે છે અને આંતરડાને પણ તે ચોખ્ખું રાખે છે, આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને વર્ષા ઋતુમાં જે રોગો થતા હોય ને એને તે શાંત રાખવાના પ્રયત્નો કરે છે. એટલે ચોમાસામાં ખાસ વર્ષા ઋતુમાં આપણે કંટોલાનું શાક ખાસ ખાવું જોઈએ. હવે વર્ષા ઋતુમાં છે ને અમુક શાકભાજી એવા છે કે જે પાણી અને ભેજના સંપર્કમાં વધારે માત્રામાં રહેવાથી એમાં બેક્ટેરિયા ને આ પ્રકારની જીવાતો એમાં જોવા મળે છે અને ખૂબ સૂક્ષ્મ જીવાતો જોવા મળે છે. પરંતુ આ જે કંટોલા છે અને બીજા જે હું તમને બે શાક જણાવવાનો છું, આ વેલા વર્ગના શાકભાજી છે, એટલે આ ચોમાસાની ઋતુમાં ખાવા જ જોઈએ, કારણ કે આમાં જીવાતનું પ્રમાણ હોતું નથી, બેક્ટેરિયાનું પ્રમાણ હોતું નથી. બીજા નંબરનું જો કોઈ શાકભાજીનું નામ લેવા માગું તો એ શાકભાજીનું નામ છે પરવળ. પરવળ છે ને તે ખાવા જ જોઈએ, જ્યારે મળે ત્યારે મન મૂકીને ખાવા જોઈએ, વર્ષા ઋતુમાં ખાસ ખાવા જોઈએ, કારણ કે પરવળ છે ને એક તો આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારે છે.
પ્લસ કે તે ભૂખ કરતા છે, એટલે કે ભૂખને ઉઘાડે છે. અમુક લોકો એવા છે કે જેને ભૂખ જ ન લાગતી હોય, પેટમાં દબદબો રહેતું હોય, પેટ ભારે ભારે લાગતું હોય, પરંતુ આ પરવળ છે ને તે સરળતાથી સુપાચ્ય થઈ જાય છે અને આપણને ઉઘડીને ભૂખ લાગે છે, પરિણામે આપણને સરળતાથી બધું પચી જાય છે. તે પાચન શક્તિને મજબૂત કરનાર છે અને હોજરીના અગ્નિને તે તેજ કરનાર છે. એટલે આપણી મંદાગ્નિ છે, અરુચિ છે, બેચેની છે, આ બધા રોગો છે તે એની આપમેળે જતા રહે છે અને આપણું જે ભોજન છે ને તે સરળતાથી પચી જાય છે. અને આ બધા શાક એવા છે, કંટોલા, પરવળ, કે એ ખાવાથી આપણા ત્રિદોષ, વાયુ, પિત્ત અને કફના જે દોષ છે એ સમ રહે છે. અને આ ત્રણ દોષ સરખા રહે એટલે વર્ષા ઋતુમાં ઋતુજન્ય રોગો જે થતા હશે એનાથી આપણને મુક્તિ મળે છે. આ બધી ભેજવાળી ઋતુમાં બેક્ટેરિયલ ઇન્ફેક્શન, વાયરલ ઇન્ફેક્શન, ચામડીના રોગો આ બધું ખૂબ થતું હોય છે, પરંતુ આ બધી ઋતુમાં આપણે અમુક ખાવા પીવામાં જો ધ્યાન આપીશું ને તો આ બધા રોગોથી આપણે બચી જશું. તો આ બધા શાકભાજી એવા છે કે આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારે, એટલે આપણા આ બધા રોગોથી આપણને દૂર રાખે છે. ત્રીજા નંબરનું જો કોઈ શાકનું નામ લેવા માગું તો એ શાકભાજીનું નામ છે કારેલા. મોટા ભાગના લોકો કારેલાનું શાક અવોઇડ કરે છે, કારણ કે તેનો સ્વાદ કડવો છે અને ષડ રસ પૈકી કડવો અને તુરો રસ આપણે હંમેશા અવોઇડ કરતા હોઈએ છીએ. પરંતુ આ બે રસ એવા છે કે જે આપણા શરીરની નિરોગીતા આપવા માટે મહત્વનો ભાગ ભજવે છે. અને આ જે કારેલા છે ને એ તો ડાયાબિટીસને પણ અંકુશમાં રાખે છે અને ડાયાબિટીસ થયો હોય તો અને ડાયાબિટીસ ન થવા દેવો હોય તો કારેલાનું શાક ખાવું જોઈએ. કારેલા છે ને આપણને તાવ આવતો હશે એમાંથી પણ આપણને બચાવી લે છે અને ઋતુજન્ય વાયરલ ઇન્ફેક્શન, બેક્ટેરિયલ ઇન્ફેક્શન, ચામડીના રોગો આ બધાયથી આપણને બચાવે છે. અને વર્ષા ઋતુમાં ખાસ આ સરળતાથી સુપાચ્ય થઈ જાય છે. આ ખાવાથી પણ એની પાચન શક્તિ મજબૂત થાય છે અને આપણને તે સરળતાથી સુપાચ્ય થઈ જાય એટલે આખો દિવસ આપણને કામ કરવાની ખૂબ મજા આવે છે. એટલે આ ત્રણ શાક છે, કંટોલા, પરવળ અને કારેલા, આ ત્રણેય વેલા વર્ગના શાક છે, એને આપણે સેવન કરવું જોઈએ. કોઈ પણ શાક તમે વઘારો ને ચોમાસામાં ખાસ, તો એમાં આદુ અને લસણની પેસ્ટ પ્રયોગ કરી શકો, અજમાનો વઘાર કરી શકો કે હિંગનો વઘાર કરી શકો કે અજમાનો વઘાર કરી શકો, કોઈ પણ રીતે આનો વઘાર કરજો એટલે વાયુના રોગો શાંત રહે છે. કારણ કે ભેજ વધે એટલે વાયુના રોગો વધે અને ચોમાસામાં ખાસ વાયુજન્ય રોગો વધે છે. તો વાયુજન્ય રોગોને કંટ્રોલ કરવા માટે આ બધા દ્રવ્યો છે એમાં આપણે શાકનો વઘાર કરવો જોઈએ, એટલે આપણે એમાંથી પણ બચી જશું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.